એટલી વારમાં તો આખું કરવા માંડ્યું. આ દોરતા હે એનું કામ બોલવાનું છે, કઈ લેવાનું છે? બસ તો જો હાલે ને ને રોડી પૂગે ગયો. રોડો મારે હે ને હાવ થોડોક જ થાય, એક જ ખેતર આડું હોય.
રામ રામ સીતારામ, બધાને કેમ છે? બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કહેતા છે કે આ તૈયાર થઈને ક્યાં જાય? તૈયાર થઈને હું જાઉં માણાવદર. છ સાત મહિના છે ને જ ગઈ, તો બસ મીરાન ગરબીમાં રહ્યા તે મેળ આવી ગયો. તો હાલો આપણે જઈને કિશનભાઈ આવે મૂકવા. અંબે બિનભાઈ મોટરસાઇકલ લઈને જઈ, લગભગ એ હાંજી આવતો રહે મને મૂકીને. તો બસ એવું હાલે.
દિશાબેન જવાનું મેળ આવે ગયો. એ તો કિશન થકી ભાઈ મેળ આવ્યો તારો, ને કોઈ મૂકવા ના આવે તો તારે પાણી હાલે.
હાલો આવી જાઓ, દસ પંદર દિવસ મળીશું.
ના ના હો, ત્રણ દીમાં.
તો કિશન ભેગી આવતી રહું?
ના ના, બે ત્રણ દીમાં આવતી રહીજે. દિશાબેન જાય જો આટો દેવા, નોરતા કરવા હશે ને એક રાતમાં પાછી તેડતો આવજો.
હા.
મૂકે ન આવતો, એને રોકાવું દસ પંદર દી. હો.
હાલો જાય ઘા કરી આવી.
ના ના, ઘાને જ કરો, હવે જીવતી રાખો. એટલે દિશા દિશાબેન છે ને અરખમાં નરખમાં રીંગણીનો રોપ ભૂલે ગઈ.
મને નથી ખબર કે લઈ જવાનો છે હો.
હું મૂક્યો તો ને ટાંકા પાસે દિશા.
આ દફતર છે કઈ નથી પટારો.
હમાઈ રોપ રાખજો, પડે જાય. અને જો લાઈટ છે ને હમણાં વહેલી આવે, સાડા પાંચ વાગ્યામાં ફુવારા જો ચાલુ થઈ ગયા. અને બસ આ ખેતર કાલે પીવરા દીધું. અને હાલો મારે આજે બધું કામ પડ્યું. હાલો તો પહેલાં તો હે ને ફટાફટ વાહિદા નાખે દા, અને બસ બીજું કામ બધું થઈ ગયું. એક વાહિદા હે બાકી, દિશાને જવું હતું એટલે હું કોઈ રાતી કરી. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. જો અટાણે હે ને નવ વાગે ગયા અને બસ કામ આખરે બધું પૂરું કર્યું. ને આજે ને કામમાં થોડુંક મોડું થઈ ગયું. આ દિશાને કિશન ગા માણાવદર ગરબી જોવા કે દુઃખની રાઈડ ઉતી માં જવા દે એ જવા દે. તે બસ જો એ કિશન હે ને આખરે મૂકવા ગયો અને હું જા ઓલી વાડી સા દેવા, એટલે દૂધ છે આમાં ના બધો સામાન છે, બાટલો અને બધું ગેસનો, તો એના સા પાણી કરી લઈ. ને જો નદીમાં પાણી પણ ઓછું પડે ગયું, પાછો કદાચ મેં થાય ને તો વરે નદી ભરાય પાછી. બસ તો હાલો એવું બધું હાલે. અને ઓલી વાડી હે ને ફુવારા હાલે અને આ વાડી રેડ જાય પાણી.
હાલો તો આપણે હે ને ફટાફટ વાડી જઈએ. અને એ જસા હે ને મૂકી દીધો એટલે પકવાન પીએલી હે. જવાનું નહોતું ને ઓસિંતાનો હંસાબેનનો આગળ ફોન આવ્યો. બસ હાલો તો હે ને હું વાડી પૂગી ગઈ. અને એમાં એવું હતું કે હજુ તો વાડી ગઈ ને સાહે ને મેલે લીધો ને મેં, તો હંસાબેનનો ફોન આવ્યો કે આપણે હે ને અટાણે કેહોદ જવાનું છે. અમારે પરિયાણ તો બે ત્રણ દીથી હાલતું હતું, પણ એને કામ હતું એટલે બસ અટાણે ઓસિંતાને આવ્યા ને હાલો એ હે ને અમારે જવું થોડું કામ છે ને એટલે કહેવત. હાલો તો ત્યાર થઈ જાય ફટાફટ. અને દૂધ નાખ્યું, શાખાન નાખ્યા ને પકવાન દે દીધો. હું કહું પકવા રાખજો તમે. તો ત્યાર થઈ ગયો ને જો હાલતે ભાઈ યાદ આવ્યું મારા હાથમાં બંગડી ને, મારા હાથમાં બંગડી કા. હાલો કઈ બોલવાનું છે? બોલવાનું છે કઈ લેવાનું છે? ઠાક. હાલો તો ડોહીમાં હે ને કંઈક મગવે ઓલું લેતી આવી જાય, આ લેતી આવી જાય. હું કહું યાદ આવી એટલું લેવી ભાઈ. હું એક તો હાલતે મારી મારી બંગડી જો ભૂલે ગઈ હતી, અટાણે બાસી જો બંગડીયું પહેર્યું એટલે સવારે હે ને ભાંગે ગઈ હતી. ઠેલી લીધે ને સાહેબ.
હા રે.
હાલો નકર પાછું ભૂલાઈ જાય ને. સવારે વાહિંદા કરતી હતી ને તો એક બંગડી હે ને બટકે ગઈ, તગારાના ખૂણામાં આવે ગઈ ને ભાંગે પડી. તો હાલો એ ફટાફટ કહેવત જેવીએ અને તડકો ન થાય ને પહેલાં આવતી રહીએ. હા, અને ઢેલના બસા છે જો રૂપારા દેખાય તો થાય. માંડી વયા ગયા જો. હા જો લે જો કેવા રૂપારા છે બે હી અમારાથી. અરે મસ્તીના છે. એ જો આગળ નીકળીએ પછી બે આપણાથી જો બસા હે ને ઓલી કરવા વયા અને જો ઢેલું બધી જો મોર ને બધા આ કરે છે ઉડ્યા ઉડ્યા જો બસા ઉડવા માંડ્યા હો. જ્યાંથી હે ને લોકેશન મસ્ત વાડીનું આવો. આ કોરા તમારે ઓછું આવવાનું હોય આ કેળે, અમારે જો ઓલે રસ્તેથી જ નીકળવાનું હોય, પણ કાંઈક હાલે ને જવું હોય ને તો આ રસ્તો ઢુકડો થાય એટલે આ રસ્તે ને ઘાઈ ઘા પૂગે જઈએ, એટલે અમે આથી હાલીએ પછી. બસ તો જો હાલે ને હે ને રોડી પૂગે ગયો. રોડ અમારે હે ને હાવ થોડોક જ થાય, એક જ ખેતર આડું હોય ને એ જ રીતનો રસ્તો છે અમારે. બસ એક ખેતર ટપે જઈએ ને અમારે નદીનું, એટલે બસ સીધો રોડ આવે જાય. તો હાલો અમે હે ને રિક્ષાની વાટ જવાનું ઊભ્યું ને હંસાબેન તો જો થાકે ગા લાગે બેહે ગા. હાલો તો હે ને આંબાવાડીમાં જેવ્યું અને થોડી ઘણી હે ને ખરીદી કરી અને બસ હવે હે ને મરચાં દરાવા જઈએ. અમારે કામ હતું મરચાં દરાવાનું. હાલો ચટણી દરાઈ ગઈ આપણી હો. એટલી વારમાં તો આખું બરવા માંડ્યું. આ દરતા હે એનું કામ થતું હે ભગવાન.
બસ તો હાલો, જો ઘેર પૂગી ગયો. લાઇટ નથી તો પહેલાં હે ને લાઇટ ચેક કરતી હતી, પણ શેડામાં કંઈક વાંધો લાગે.
કાંઈ
ગરમી થાય, ગરમી કેના સાહેબ? જો ચટણી છે ને એટલી દરાવી ને બે ગાઉન લીધા, કેરા, ટમેટા, બકાલો ને હંસાબેન જાજી ખરીદી કરી નાખી. તો હાલો એ બપોરા કરી લેવાય ને, લાગે કઈ ભૂખ?
ભૂખ લાગી, ખાઈ જા.